વડોદરાના હરણી તળાવ દુર્ઘટના બાદ પણ જાણે શાળા સંચાલકો કે તંત્રએ કોઈ શીખ જ ન લીધી હોય તેવી ઘટના સામે આવી છે. વાત જાણે એમ છે કે હરણી તળાવ ખાતે પ્રવાસે આવેલા બાળકો ડૂબી ગયા બાદ વડોદરાની વધુ એક શાળાની બેદરકારી સામે આવી છે. વડોદરાની સાદર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને દરિયાકાંઠે પ્રવાસમાં લઈ જવાયા છે. આ દરમિયાન બાળકો જોખમી રીતે દરિયાકાંઠે બેસેલા જોવા મળ્યા હતા. જો કે સવાલ હવે થઈ રહ્યો છે કે જો કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ? વડોદરાની વધુ એક શાળાની ઘોર બેદરકારી સામે આવી છે. હરણી તળાવમાં બાળકોના મોત બાદ પણ સાદરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને દરિયાકાંઠે પ્રવાસમાં લઈ જવાયા હતા. આ બાળકોને પોરબંદરના માધવપુરના દરિયાકાંઠે પ્રવાસમાં લઈ જવાયા હતા, જ્યાં બાળકો જોખમી રીતે દરિયાકાંઠે બેસેલા જોવા મળ્યા હતા. જેથી હવે સવાલ ઊભા થઈ રહ્યા છે કે જો કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ? હરણી તળાવ દુર્ઘટના બાદ પણ કોઈ શીખ લેવામાં નથી આવી. ચૌદના મોત બાદ પણ હજુ બેદરકારી જોવા મળી રહી છે. આ ઘટનાને લઈ શાળા સંચાલકો, વાલીઓ, ડીઈઓ, ડીડીઓ નિંદ્રામાં હોવાનું દેખાઈ રહ્યું છે. પાદરાના સાદરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પોરબંદરના દરિયા કિનારે લઈ જવાનો મામલો, જેમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી મહેશ પાંડેનું નિવેદન, શાળાઓને પહેલેથી પ્રવાસ માટે તંત્રની પરવાનગી લેવાનું કહ્યું છે. આ શાળા દ્વારા પોરબંદર પ્રવાસની પરમિશન અપાઈ હતી, જો કે તળાવ કે દરિયા કિનારાના નજીક જવાની પરમિશન નહોતી. આ શાળા સંચાલકો અને જવાબદાર લોકો સામે કાર્યવાહી હાથ ધરાશે.
પાદરા તાલુકાના સાદર ગામના વિદ્યાર્થીઓ પ્રવાસ માટેની પચીસ એક ચોવીસથી અત્રેથી મંજૂરી આપવામાં આવેલ છે. એ પ્રવાસ શરતોને આધીન મંજૂરી આપવામાં હોય છે. પ્રવાસ સંપૂર્ણ સલામત રીતે થાય, વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી જળવાય, તમામ બાબતોની યોગ્ય ચકાસણી કરવાની હોય છે, એ પ્રમાણે આયોજન કરવાનું હોય છે અને એ પ્રમાણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ તકેદારી શાળાએ શિક્ષકોએ રાખવાની હોય છે. આ ઉપરાંત વધુ ઊંચાઈવાળા, ઊંડાણવાળા, પાણીવાળા તેમજ દેખીતા જોખમી સ્થળોએ પ્રવાસ કરવાની મંજૂરી આપવામાં આવેલ નથી. ખરેખર આ ઘટના બની ખૂબ ગંભીર બાબત છે. તેના સરપંચશ્રી અને મીડિયા દ્વારા પણ મને આ પ્રકારે જાણ થઈ છે. આ ઘટનાની તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને એમની સામે શિક્ષાત્મક પંચાયત શિસ્ત સેવા નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કેટલી ગંભીર બાબત છે, કારણ કે હમણાં જ.
જવાબદાર તમામ વિરુદ્ધ પગલાં સો ટકા લેવામાં આવશે. તમામ શાળાઓને સૂચના આપવામાં આવશે. પ્રવાસ કોઈ પણ પ્રવાસ કરો તો આવા સ્થળો ન લેવા, એ ઉપરાંત દેખીત દેખીતી રીતે જે જોખમી છે એવી સ્થળોની મુલાકાતનો આદેશનો ભંગ ન થાય એની શાળાઓએ તમામ તકેદારી રાખવી અને શક્ય હોય તો પ્રવાસ ટૂંકો પ્રવાસ કરાવવો એવું આપણે એમને સૂચન આપીશું.